જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આપણે તો જો અત્યારમાં આવી ગયા છીએ વાડીએ અને આ વેલો શેનો છે ને હું તમને બતાવું. આપણી ઊભી વાડે છે વેલો. ફેમિલી, આ વેલા છે ને કંટોલીના છે અને કંટોલા પણ આવવા માંડ્યા છે. ફેમિલી, પણ આમાં બતાશે નહીં, નાના નાના છે. અને જો આમાં બે ત્રણ ચાર જગ્યાએ છે કંટોલા અને ઢવામાં તો લાટ છે. અને મસ્ત મજાના જો આવા કંટોલીના વેલા છે, સરસ મજાના. જો કેવી રીતના આવવા મીંડા કંટોલા, હું તમને બતાવું. એવા કંટોલા આવવા મીંડા છે અને આ છે ને ઓર્ગોનિક હોય, ઊભી વાડે છે વેલા. જવો અહીં, જો અહીંયા છે વેલો અને આ બાજુ છે વેલા. ફેમિલી, આપણે આવી ગયા છીએ આપણી વાડીમાં અને જો અહીંયા મેકી દીધી છે ગાડી ઉછન પપ્પાએ. અને આ એક ખેતર આડું છે, ત્યાંથી આવે છે એ તો તમને ખબર જ છે. અને પછી ત્યાંથી જવાય આપણી ટાવરવાળી વાડીએ. અને ઉછન પપ્પાની તો આગળ થઈ ગયા છે. ફેમિલી, આ વાડીએ પણ શીંગ આવી થઈ ગઈ છે, મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ વાડિયું ભરાઈ ગયું છે આખું. જો આપણી આખી વાડી ભરાઈ ગઈ છે. ઉછન પપ્પાએ જો ઝટકા મશીન બંધ કરે છે અને એ તો આગળ પગ ગયા હતા. અને જો અહીંયા સીતાફળ છે ને, જો ખાઈ ગયા છે, જનાવર ખાઈ ગયા. જવો જી, આપણે તો બે ત્રણ દિવસે આવીએ ને પછી બતાવું તમને આપણી પાંદડી કેવી છે ઈ. અને ઉછન પપ્પા તો દોડા દોડીને આવતા રહ્યા હતા. ઝટકા મશીન બંધ કર્યું.
ઝટકા મશીન બંધ કરી દીધું ને. હા, તો વાળો વાપરી ગયો ને ત્યાં આમ આમ થઈ ગયું.
જો સીપડાના વેલાને જોઈ લઈએ.
ઓલા ચીભડાને કેમ ફૂલ આવવા માંડ્યા?
જો કેટલા મસ્ત મજાના ફૂલ આવ્યા. અત્યારે તો શરૂ થઈ જાય સીપડા. અને પછી ફેમિલી જોઈ લો આપણો પોપૈયો. જવો ફૂલડા પણ ડમર આવી ગયા. જવો આ બીજો ફાલ, આ ચોમાસાનો ફાલ અને આ છે ઉનાળામાં આવેલો ફાલ. પોપૈયા કઈ ઘટે નહીં હો. અને સાલો ફેમિલી, તમને ઉછનો પપ્પા બતાવે પાંદડી પછી.
જોવો તો ખરા પાંદડી એ એટલી ખાતર નાખી દીધું પણ પાંદડી ફાટી ગઈ.
જવો અને ઓળિયા એટલે એની વાત જ નહીં કરવાની એવા થઈ ગયા કા.
સીધો આમ કેમેરો રાખ આગળ આ મસ્ત લાગે.
અને હવે તમને બતાવીએ આપણી પાંદડીમાં કેવી રીતના ફૂલ આવ્યા છે. અને આજ કેટલા દિવસ થયા, એક મહિનો અને ત્રણ દિવસની બે દિવસની થઈ છે આપણે પાંદડી. ચાલો ફેમિલી, તો આવી રીતની આવી ગયા છે આપણી પાંદડીમાં ફૂલડા. અને હવે હજી જો આવવાની તે શરૂઆત જ છે, હજી આવવાનું એમનેમ શરૂ જ છે. જો આ થળિયેથી બધેથી હજી ફૂટું આવશે ફૂલડાનું અને એમાં આવશે પછી મસ્ત મજાના દાણિયા. અને તમને બતાવશું આપણી વાડી જો ભરાઈ ગઈ છે એકદમ ફર્સ્ટ ક્લાસ. અને આપણે આવ્યા છે એ ખડ ખેંચવા, મોટું મોટું ખડ ખેંચી લઈએ. અને આમાં આપણે ખાતર નાખી દીધું ને એટલે રંગ જ બદલી ગયો કાં.
અને વીસ દિવસની થઈ એટલે ખાતર નાખી દીધું તો રંગ જ બદલી ગયો પાંદડીનો, અને એમાં કાંઈ ઘટે નહીં એવી પાંદડી થઈ છે. અને આપણને તો બહુ આનંદ આવ્યો વાડીએ આવીને. અને દવા હજી છાંટવાની છે કોક કોક, જવા આવી રીતના પાંદડા ખુલ્લા કરી નાખ્યા છે. આ છે ને એ આપણે મરસીનું રોપ આ ભારે આવે છે ને, બે રૂપિયાનું બીબડું આવે છે એ છે. અને ગોંડલના મરસા કહેવાય તો ગોંડલના જો અહીંયા સુધી છે એ. અહીંથી પછી ધાણા ભાજીને એવું સાટેલું છે. એ રોપ સાટતી વિડીયો છે, તમે જોયો જ હશે. અને વાડી જવો ભરાઈ ગઈ છે શીંગની ફર્સ્ટ ક્લાસ બે બાજુ. રોપ તો બધો અલગ તરાનો રાખ્યો તો આ આપણે ટમેટીનો હશે કદાચ, કાંઈ યાદ નથી રહ્યું મને બહુ. અને ઓલી બાજુથી પછી રીંગણીનો રોપ છે. આ છે આપણા મસ્ત મજાના ધાણા, ઉચન પપ્પા પડી લાવ્યા હતા ને એ ધાણા છે કા.
મસ્તીના.
અને આ છે ધાણા આપણા, આ બાજુ છે, જો આ બાજુ છે ધાણા અહીંયા સુધી. અને એવું છે ફેમિલી. અને વાડી કેવી મસ્ત લાગે તમને.
અરે મસ્તીની બની ગઈ આમ તો જો ધાણિયા વાલો સુપર બની ગયું.
હા, તો ઓલી બાજુ ગુવાર છે અને સોળી પણ છે. ચાલો ફેમિલી, અત્યારમાં તમને આપણી આખી વાડીનો લુક બતાવી દીધો કા.
મસ્ત મજાનું.
આપણી વાડીમાં કેવી રીતનું છે કેવી રીતનું નહીં એ બધું બતાવી દીધું છે. અને હવે આપણે સડી જઈએ આપણી નોકરીએ, એટલે કે પારવા માંડીએ. અને સીપડાને વેલામાં પણ સીપડા આવશે ને ત્યારે બતાવશું. સીપડા અત્યારે છે પણ હાવ નાના નાના છે એટલે ન બતાવાય. અને પછી તમને બતાવશું કે આ મહિનાની અંદર આપણી વાડીમાં કેવી રીતનું હંધું લુક ફરી ગયો છે, કેવી રીતનું હંધું બતાય છે. અને આ આ નવાણવાળી એમ તો એને એમાં તો કાંઈ ઘટે જ નહીં કાં.
હા.
આ નવાણ કટકું એમાં કાંઈ ઘટે નહીં, આપણે ગમે તે વસ્તુ હોય. તો ચાલો ફેમિલી, આપણે જો ક્યારના શૂટ જ નહોતું લીધું અને એમાં છે એવું કે આ બે સાહ કાઢ નાખ્યા, પછી હવે પોરો ખાવા બેઠા અને નાસ્તો કરવા બેઠા, તે થોડુંક હું કહું વિડીયો બનાવી લઈએ. અને સવારમાં લાટ આપણે વિડીયો બનાવી લીધો એટલે અત્યારે કાંઈ હવે વિડીયો ન બનાવી તોય હાલે એવું તો નથી જ તે, પણ બનાવવો જ પડશે જ તે. ઉર્મિલાબેન જો એટલા વાહે રહી ગયા છે, જુઓ તો પાસા પાસા હાલીને પારે છે, ઊંધી ઊંધી હાલીને પારે. જુઓ હું અહીંયા અહીંયા સુધી પોગી ગઈ ને તો કે ઈ બે શોર્ટ વિડીયા બનાવવા રહી એમ વાહે રહી ગઈ. હા, અમારે તો પાછું આમાં વિડીયા બનાવવામાં તે સમય થોડો થોડો કાઢવો પડે, વિડીયા બનાવીએ એટલે એવું છે ફેમિલી. અને ફરતી તો અત્યારે છે ને ઓલું, અને મેઘરાજાની એન્ટ્રી પણ થાય છે. જો આમ પંખુડિયું બતાવ્યું નથી એટલો વરહે છે ઓલપા, પણ આપણે ત્યાં અહીંયા ઝાપટું આવી ગયું છે. તમને પાંદડે પાણી બતાડું, આપણે છત્રી ઓઢીને બેઠા થા, જુઓ એટલું ઝાપટું આવી ગયું છે આપણે તે.
જુઓ, અને આપણે બેસી ગયા છીએ પોરો ખાવાની, ફરતી લીલી હરિયાળી, એમાં તો કઈ ઘટે જ નહીં. નાસ્તો કરી લીધો ને વટકારે આવી ગયો. ચાલો ફેમિલી, ચાલો ફેમિલી, આપણે ઘેરે જવાનું છે. અને ઉછોના પપ્પા આજ કઈ લેવા આવશે નહીં ને સાડા બાર થઈ ગયા છે ને આપણે આવી ગયું છે જમરૂખ મસ્ત મજાનું. ચાલો ફેમિલી, તો જમરૂખ હજી વનપક છે પણ મજા આવે ખાવાની. અત્યારે બપોર થઈ ગયા એટલે ભૂખ લાગે કે નહીં, એટલે ભાગીએ આપણે જમરૂખ ખાતા ખાતા. અને અત્યારે હાલવાનું છે આ નળેથી કા બેન, અને સલાખાને એવું કાઢ નાખ બધું અહીંયા. ફેમિલી, હવના ઘરના હવને ગર્વ હોય, જોઈ લો મકોડાના ઘર કેવા મસ્ત મજાના, સરસ મજાના. કા ફેમિલી, આપણે નળમાં નીકળી ગયા છીએ અને આપણે નળ જુઓ, આપણે લગ્નમાં કેટલા પૈસાનો ખર્ચો માણા કરે તોય આવી રીતનો છે ને શો ન આવે એવો શો. અને એક એક જાતનું ડેકોરેશનની જેમ જ શણગારેલું કેમ હોય એની જેમ જ તે. અને હાલા જઈને તો આનંદ થાય આપણને. જુઓ, અને પાછા બુલબુલ તે હો, બુલબુલનો માળો હી કેમ છે મસ્તીનો. જો એક બુલબુલ અહીં બેઠો અને પ્રકૃતિનો આનંદ કાંક એવું કહેવાય કે એવું તો આપણા ગામડે જ જોવા મળે. જો માળામાંથી ઉડી ગયા, એમાં જો ઈંડા છે મસ્ત મજાના, સરસ મજાના. અને આવી રીતની આપણી નળ અત્યારે શો આવે છે નળનો હાઈ ક્લાસ, કેવો મસ્ત મજાનો શો આવે. આવી રીતનું છે કાંક પાછળ લોકેશન. ચાલો ફેમિલી, હવે દોડવા જ મંડી, વાદળું સેડ્યું છે.
હાલો મિત્રો, આપણે કરી દીધી છે જુઓ દવા છાંટવાનું શરૂ. જુઓ એ દવા છાંટે છે. જો હવે કારણ કે જો પાંદડીને ફૂલ આવવા માંડ્યા છે. જુઓ તમને હવે દેખાડી દઈ. જુઓ જુઓ હવે દવા છાંટવાનું આગળ શરૂઆત કરી. એ કે સાટા નથી આવ્યા, મને કે હાલો આપણે દવા છાંટી આવીએ.
ચાલો ફેમિલી, આપણે છે ને દવા છાંટીએ છીએ ને આમાં દવા છાંટાવે ત્યાં કઈ થાય નહીં. બે દીથા તમને રોગ બતાવીશ છીએ કે કેવી રીતનો આવી ગયો અને ફૂલડા આવી ગયા એટલે હવે તો બે દીએ ને બે દીએ દવા છાંટવી પડે. અને આ ફેમિલી આપણે દવા છાંટી દીધી છે અને પપ્પે મેકી દીધો છે અહીંયા કા દવા છટાઈ ગઈ છે.
હા, દવા છટાઈ ગઈ છે.
અને જો કેવું મસ્ત મજાનું લોકેશન આવે, સરસ મજાનું. જન પપ્પા બે ગયા છે. અને હવે આપણી પાંદડીને છે ને ફૂલડા એટલે કે ટંગેરુના કાઢવા માંડીને એટલે દવા છાંટવી પડશે બહુ જ કા.
પંદર દિવસ લાગશે, વીસ. મસ્ત મસ્તની પાંદડી થયો.
હા, દવા છાંટવી પડશે ને ચીપડાને વેલા બહુ સરસ થઈ ગયા છે મસ્ત મજાના.
છે ને આપણે ઘડીક પોરો ખાવા બેસી ગયા છે ને અત્યારે સાડા છ વાગી ગયા છે કા?
સાડા છ થઈ ગયા અત્યારે.
હા, આવ્યા છીએ આપણે વાડીએ ઘરેથી મોડા બેક અને દવા છાંટવી પડે, નકર તો રોગ આવી ગયો હતો ને, એટલે હું તમને કહેતી કે કીધું ને કહેતી કા દવા લાવો દવા લાવો, નકર પાંદડી પૂરી થઈ જાય.
દવા સવારમાં છાંટવાની હતી ને પછી કાંઈ પછી અત્યારે પછી ટાઈમ મળ્યો.
હા, સવારે ના ઘરે ઓલું ખડની દવા મારી કા રીંગણીમાં.
હા, એ આપણે વિડીયોમાં દેખાડશું કેટલું ખડ બળી ગયું એમ.
ચાલો ફેમિલી, હવે આ સાથે આજના બ્લોગને એન્ડ આપીએ છીએ કા?
હા, વિડીયો ગમે તો લાઈક કરજો ને શેર કરજો ને પછી સબસ્ક્રાઈબ કરજો.
હા, સબસ્ક્રાઈબ કરજો.